વિક્રમભાઈ, આપણને આપણા ટાઇટલોની અંદર સફળતા ક્યારે મળી હતી? તમારું પહેલું સોંગ એ કયું છે કે જે ખૂબ જ વાયરલ થયું હતું અને તમને સફળતા મળી હતી?
મિત્રો, આ સ્ટુડિયો છે મારો. તો મિત્રો, આ મારો રેકોર્ડિંગ રૂમ છે. આ સ્ટુડિયો ખોલવાનું એક જ કારણ છે કે સારા ગીતોને ન્યાય મળે.
મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. ફાઇનલી આપણે પહોંચી ગયા છે તાજપુરાની અંદર, જે આપણા હાલોલથી આઠથી નવ કિલોમીટરના અંતરે આવેલું છે. આ પાછળ તમે જુઓ છો તે છે નારાયણ ધામ. અને મિત્રો, આ તાજપુરા ગામની અંદર જય નારાયણ સ્ટુડિયો આવેલો છે, જે આપણા ટીમલી સ્ટાર એવા વિક્રમભાઈ ચૌહાણનો છે. તો આજે આપણે તેમના સ્ટુડિયોની મુલાકાત લઈશું, એ સાથે ટીમલી સોંગ કઈ રીતના રેકોર્ડિંગ થાય છે અને એક નાનું એવું Interview પણ આપણે તેમનું લેવાના છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, પાછળ તમને નારાયણ ધામનો ગેટ દેખાતો છે અને સામે પાવાગઢ ડુંગર છે, જુઓ છો મહાકાળી માનું ધામ. અને આ સામે છે વિક્રમભાઈનું ઘર. તો નીચે તેમનું ઘર છે અને ઉપરની તરફ તેમનો સ્ટુડિયો છે. તો હવે આપણે સ્ટુડિયો ઉપર જઈશું અને જોઈશું અંદરથી કે સ્ટુડિયો કેવો છે અને વિક્રમભાઈની મુલાકાત પણ લઈશું. તો ચાલો જઈએ આપણે સ્ટુડિયોની અંદર. ફાઇનલી મિત્રો, આપણે સ્ટુડિયો ઉપર આવી ગયા છે. તો આ તેમનો સ્ટુડિયો છે. હવે આપણે સ્ટુડિયોની અંદર જઈશું. મિત્રો, ફાઇનલી આપણે સ્ટુડિયોની અંદર આવી ગયા છે. તો આ છે આપણા વિક્રમભાઈ ચૌહાણનો સ્ટુડિયો, જોઈ શકો છો આખો આ સ્ટુડિયો છે અને તમે મુલાકાત કરી શકો છો. કેમ છો વિક્રમભાઈ?
બસ મજામાં, કેમ છો?
બસ મજા. તો આ છે વિક્રમભાઈ, આપણા ટીમલી કિંગ. તો આપણે વિક્રમભાઈ જોડે થોડી વાત કરીશું. આપણે આપણા સોંગનું રેકોર્ડિંગ કરવા માટે આવ્યા હતા. તો તમારે પણ તમારું ટીમલી સોંગ રેકોર્ડિંગ કરાવવું હોય તો અહીંયા તમે તેમના સ્ટુડિયો પર આવીને રેકોર્ડિંગ કરાવી શકો છો. તો આપણું પણ એક ધમાકેદાર ટીમલી સોંગ આવી રહ્યું છે,
નમસ્કાર મિત્રો, મારા મયુર બ્લોગમાં સરસ આજે એમણે બ્લોગ બનાવ્યો છે અને અમારા ત્યાં રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવ્યા હતા, તો સરસ મજાનો જે રેકોર્ડિંગ પાયલોટ કર્યું છે અને ટૂંક જ સમયમાં ચેનલમાં પણ એમના સોંગ આવે છે ટીમલીના મારા સોંગ મહાકાલી મ્યુઝિકમાં.
મહાકાલી મ્યુઝિક.
અને આજે મયુરભાઈ આવ્યા છે મારી મુલાકાતે. તો મયુરભાઈ, તમને કેવું લાગ્યું મારા સ્ટુડિયો?
બસ ખૂબ મજા આવી તમારા સ્ટુડિયો પર આવીને. આપણો પોતાનો સ્ટુડિયો છે આ, કોઈને પણ અહીંયા આવીને રેકોર્ડિંગ કરાવવું હોય તો
હાજી હાજી, સો ટકા. મિત્રો, તમે પણ કોઈ પણ તમારા મિત્રોને મારા ચેનલ માટે અહીંયા જયનારાયણ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવી શકો છો. તમારા કોઈને પણ ગવડાવવું હોય તો પણ બી આવી શકો છો. મારા માટે તો આવો જ છો, પણ બીજા કલાકાર માટે પણ આવી શકો છો.
આપણો આ જય નારાયણ સ્ટુડિયો તાજપુરાની અંદર આવેલો છે,
હાજી હાજી, બસ મંદિરની નજીક જ છે, બાજુમાં.
મંદિરની નજીક જ છે બાજુમાં.
હાજી.
વિક્રમભાઈ, આપણને આપણા ટાઇટલોની અંદર સફળતા ક્યારે મળી હતી? તમારું પહેલું સોંગ એ કયું છે કે જે ખૂબ જ વાયરલ થયું હતું અને તમને સફળતા મળી હતી?
આમ તો પહેલાં ઘણા બધા સોંગ મારા આવ્યા હતા ટીમલીમાં, પણ મને વધારે સફળતા એક અમારા કમલેશભાઈ બારોટ છે, તેમનું બંને અમે ડિબેટમાં સોંગ ગાયું હતું, ઢોલ બાજે માદલ બાજે.
બરાબર. હા હા
એ સોંગથી અમે થોડી મને સફળતા મળી. અને પછી મારું એક સોલો સોંગ આવ્યું હતું બે હજાર બારની અંદર, દિલો કી તું રાણી.
હા, દિલો કી તો રાણી ખૂબ જ બહુ જ ચાલ્યું હતું, લોકો ખૂબ કૂદ્યા હતા.
હા હા, દિલો કી તું રાણી મારું પોતાનું પ્રાઇવેટ સોંગ, મારું પોતાનું સોંગ હતું અને એના રાઇટર હતા પીબી બારિયા.
બરાબર. બરાબર.
તો એ ટાઇટલ ખૂબ સફળતા મળી. પહેલી જ વાર એ ટાઇટલ એમપીમાં બહુ જ ચાલ્યું.
એમપીમાં.
હા, એમાં દિલો કી તું રાણી, લવર ટેન્શનમાં લાલ ક્વાર્ટર, ઘણા બહુ સોંગ હતા.
બરાબર. હા હા.
સોંગ એના બહુ ભવ્ય સફળતા મને એનાથી મળી, દિલો કી તું રાણીથી.
અત્યારે હાલમાં પણ આપણું ગયા વર્ષે પેલું ચાલ્યું હતું, ડોન ડોન બાપુ ડોન.
હા, એ પણ બહુ સારું ચાલ્યું હતું. એના દસ મિલિયન પંદર મિલિયન છે. મારા મહાકાલ સ્ટુડિયો સંજયભાઈ જાદવની ચેનલ અંદર સરસ મજાનું આવ્યું હતું.
હા હા.
આમે જ તમે આયા, તમે જ મળ્યા હતા અને કીધું વિક્રમભાઈ આપણે ટીમલી કરવી છે આપણી ચેનલ માટે, તો સરસ બહુ ચાલ્યું ટાઇટલ.
બરાબર.
બાપુ ડોન ડોન ખૂબ જ સપોર્ટ કર્યો, બધાય ચાહક મિત્રોએ ખૂબ સપોર્ટ કર્યો અને બાપુ ડોન જ્યાં પણ જુઓ ત્યાં સંભળાય છે.
હા, સંભળાય.
અહીં તો તમને ખબર જ હશે.
અત્યારે પણ વાગે જ છે.
હાજી હાજી.
આપણે ટીમલી કોઈને રેકોર્ડિંગ કરાવી હોય તો અહીંયા રાઇટિંગ પણ મળી જશે લખેલું, આખું ટાઇટલ.
હા, એટલે અહીંયા જે રીતના જે એને તમને ફાવે છે કે ભાઈ આ રાઇટર જોડે મારે કામ કરાવવું છે, આ સંગીતકાર જોડે કામ કરાવવું છે, તો બધું અલગ અલગ રીતે જેમ જેમ તમારી ડિમાન્ડ હોય કે ભાઈ મારા રાઇટર જોઈએ છે, આ મારા સંગીતકાર જોઈએ છે, એ પ્રમાણ આપણે કરીને આપીએ છીએ.
હા હા હા.
અહીંયા મારો એક સરસ ઓપરેટર છે, એ તમને મિક્સિંગ આ તે કરી આપે છે, રેકોર્ડિંગ બી કરી આપે છે.
બરાબર. બરાબર.
અને તમને કદાચ મારા રીતેશભાઈ ભાલિયા સાથે કરાવવું હોય, ઘણા રિમિક્સવાળા બધા ભાઈઓ છે, હા, પોતાને તમને કે આ ભાઈને રિમિક્સ કરવા આપવું છે, પેલા ભાઈને આપવું છે, તો અહીંયા તમને કીબોર્ડ અને વોકલ પણ આપી શકીએ છીએ અમે.
પોતાની ડિમાન્ડ. બરાબર.
હું છું આપનો ગાયક કલાકાર વિક્રમ ચૌહાણ. અમારા Mayur Vlogs મારા જયનારાયણ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવ્યા છે, તો બધાનું પરિચય તમને કરાવું. આ મારા રાઇટર છે મારા રોહિતભાઈ કાલોલ, અમારા સંગીતકાર છે અમારા વિરેન્દ્રભાઈ ઠાકોર અને અમારા ઓપરેટર છે અમારા ભાણો
શું નામ છે આપનું?
વનરાજસિંહ.
વનરાજસિંહ.
હાજી. અને આ મારા હરીશભાઈ રાઇટર, દાદા ડોન ટીમલીની અંદર સરસ ગીતો લખ્યા છે. અને મિત્રો આ સ્ટુડિયો છે મારો, અને આવો રેકોર્ડિંગની અંદર તમને.
આ જગ્યા પર આપણું રેકોર્ડિંગ થાય છે.
હાજી હાજી.
તો મિત્રો, આ મારો રેકોર્ડિંગ રૂમ છે. આટલો મોટો રૂમ છે અહીંયા.
આ જગ્યા પર આપણું રેકોર્ડિંગ થાય છે.
મયુરભાઈ, હા, આ જ જગ્યા પર રેકોર્ડિંગ થાય છે.
બરાબર છે.
અને અહીંયા બધા ઘણા સોંગ, પહેલાં ફર્સ્ટ સોંગ આવ્યું હતું, આનું ઓપનિંગ થયું હતું બાવીસ તારીખે, જ્યારે રામ ભગવાનનું ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી ત્યારે જ એ દિવસ આવ્યું હતું.
બાવીસ તારીખ.
એનું સોંગ પણ બહુ સારું ચાલ્યું હતું. એનું ગીત આવ્યું હતું, આયા અયોધ્યા મેં રાજા બજાવ તુમ ડીજે બાજા, એ આયા અયોધ્યા મેં રાજા બજાઓ સબ ડીજે બાજા, હો ગલિયો શેરીઓ મેં ડીજે બજતે હૈ, જય સિયા રામ કા નારા લગેંગે ટટન ટટન ટન, એ આયા અયોધ્યા મેં રાજા બજાવ તુમ ડીજે બાજા.
બરાબર. આપણા સ્ટુડિયોની શરૂઆત મતલબમાં ભગવાન રામના સોંગથી થઈ હતી, તો આગળ તમને ખૂબ પ્રગતિ મળે.
હા હા હા, ત્યાંથી ત્યાં જ કરી હતી.
આમ તો તમે આમ તો છો જ, તમારું નામ તો છે જ ટીમલીમાં, અને તમારો સ્ટુડિયો પણ ખૂબ સારો એવો ચાલે.
સરસ સરસ, બધાય તમારા. હાજી હાજી હાજી.
બોલો.
મિત્રો, આ સ્ટુડિયો ખોલવાનું એક જ કારણ છે કે સારા ગીતોને ન્યાય મળે. તમારા ગીતો જે તમારા દિલમાં, રાઇટરના દિલમાં હોય, સિંગરના દિલમાં, એને ગાવાનો ન્યાય મળે. મેં સ્ટુડિયો એટલા જ માટે ખોલ્યો છે કે તમને તમારા ગીતનો ન્યાય મળે, સિંગિંગ કરી શકે, સારો રાઇટર હોય, રાઇટર લખી શકે, એને એનો એની માટે ટાઈમ થોડો જોઈએ છે. અને એવું માનવું છે કે ગીતો તમે ટાઈમ લઈને કરો ને તો જ ગીતો તમારા કોઈ સાંભળી શકે છે, એવું મારું માનવું છે.
બરાબર.
અને અત્યાર સુધી એમના ઘણા ગીતો મેં કર્યા છે. તમે ઉતાવળમાં ગીતો કરો છો તો ગીતોનું રિઝલ્ટ નથી મળતું.
હા,
એને સારી રીતે લખવા પડે છે, સારી રીતે ગાવું પડે છે, સારી રીતે મ્યુઝિક કરાવવું પડે છે, તો જ ગીતો માર્કેટમાં ચાલે છે. એની મહેનત કરવી પડે છે, બધાની મહેનત હોય છે, સ્ટુડિયોવાળાની, સિંગરની, રાઇટરની, કીબોર્ડવાળાની, બધાની મહેનત હોય.
બધાની મહેનત હોય છે ત્યારે ટાઇટલ ચાલે છે.
હા, ત્યાં તો જ ગીત ચાલે છે, નહીં તો ઘણા ગીતો આવે છે ને જતા રહે છે.
બરાબર. જતા રહે છે.
જે બાપુ ડોન, દાદા ડોન, બાપુ ડોનના સોંગ પણ અમે ઘણા દિવસથી લખતા હતા.
બરાબર.
એ પણ સોંગ બહુ સરસ મજાનું છે, એની પણ બે લાઈનો સંભળાવો. હમ એ ડોન ડોન, હા બાપુ ડોન, એ ડોન ડોન બાપુ ડોન. ખાસ પરમ મિત્ર મયુરભાઈ બ્લોક અહીંયા રેકોર્ડિંગ માટે આવ્યા હતા અને સરસ મજાના રેકોર્ડિંગ પણ થયા છે. અને મહાકાલી મ્યુઝિકમાં પણ સરસ મજાનું મારું સોંગ આવે છે.
મ્યુઝિક.
અમારા રાઇટર છે હિતેશભાઈ અને અમારા રાઇટર છે હરીશભાઈ. તો સરસ મજાના ગીતો પણ લખ્યા છે બંને. અને આજે સરસ મજાનું પાયલોટ બી થયું છે, તો ટૂંક જ સમયમાં એ ટાઇટલનો ઇંતજાર કરજો. અને મિત્રો, કોઈ પણ બી કલાકાર સિંગર અહીંયા ગાવા માટે આવવું હોય તો મારા ભાઈનો કોન્ટેક્ટ કરજો. મિત્રો, અમારા ભાઈની એક ફરમાઈશ છે, એક રીતેશભાઈ ભાલિયા દાદા ડોનની અંદર સરસ મજાનું સોંગ છે. હમ હો કાળી છે કે ધોળી છે નવી ભાભી જોવી છે, લાંબી છે કે ટૂંકી છે નવી ભાભી જોવી છે.